ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
રામલલાની દિવ્ય પ્રતિમાનું સ્થાપન બાવીસમી જાન્યુઆરીએ થવાનું છે, ત્યારે સમગ્ર ભારત દેશના નાગરિકો આ પર્વને ઉત્સાહભેર ઉજવી રહ્યા છે. તેના ભાગરૂપે જ્ઞાનગંગા વિદ્યાલય ખાતેથી વેડ રોડ ખાતે આજુબાજુના પચીસ જેટલા મંદિરોની અંદર ત્રણસો કિલો બુંદી અને ત્રણસો કિલો ગાંઠિયાનું વિતરણ પ્રસાદ તરીકે કરવામાં આવ્યું છે. આ તબક્કે વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ અજયભાઈ દેસાઈ, ઉપાધ્યક્ષ રજનીભાઈ મહાદેવવાલા, સહમંત્રી અજયભાઈ મહાજન, સુરતનગરના ધર્મા પ્રસારણ પ્રમુખ શ્રી રવિન્દ્રભાઈ સોની ઉપસ્થિત રહ્યા હતા. રામલલાની પ્રતિમાને ભોગ ધરાવીને આજે આ છસો કિલો જેટલા પ્રસાદનું વિતરણ જ્ઞાનગંગા વિદ્યાલય વેડ રોડ ખાતેથી કરવામાં આવ્યું છે.
નમસ્કાર, હું નવનીત ગોપાણી, જ્ઞાનગંગા વિદ્યાલયના સંચાલક તરીકે કામગીરી કરું છું. બાવીસમી જાન્યુઆરી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આજે જ્ઞાનગંગા વિદ્યાલય ખાતેથી રામલલ્લાને ભોગ ધરાવીને લગભગ છસો કિલો બુંદી ગાંઠિયા આજુબાજુના પચીસ જેટલા મંદિરોની અંદર શાળા તરફથી વિતરણ કરવામાં આવનાર છે. ઘણા બધા વર્ષોને અંતે જ્યારે રામ મંદિર સાકાર થઈ રહ્યું છે અને રામલલ્લાની પ્રતિષ્ઠા પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે સમગ્ર ભારતના નાગરિકો ખૂબ જ ઉત્સાહ અનુભવી રહ્યા છે અને આવનાર સમયની અંદર રામ ભગવાનના આશીર્વાદ તમામ લોકો ઉપર વરસતા રહે અને ભારત દેશ ખૂબ પ્રગતિ કરે એવી આશા સાથે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ.
પ્રસાદી વિતરણનું આયોજન કઈ રીતે કર્યું અને કઈ રીતે વિચાર આવ્યો?
તમામ લોકો જ્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોય ત્યારે ઉત્સાહમાં હતા, ત્યારે એકવાર અમે બેઠા હતા અને એવી ચર્ચા થઈ કે ભાઈ, પ્રસાદનો કાર્યક્રમ તમામ મંદિરોની અંદર હશે, તો શાળાઓના વિદ્યા અમારી શાળાના વિદ્યાર્થીઓને પણ સાથે જોડીને તમામને શાળા તરફથી બુંદી અને ગાંઠિયાનો પ્રસાદ મળે. આજુબાજુના પચીસ જેટલા મંદિરોની અંદર આ બુંદી અને ગાંઠિયા જ્ઞાનગંગા વિદ્યાલય તરફથી અમે આચાર્ય અને ટ્રસ્ટીગણ સાથે મળીને આ નિર્ણય લીધો છે.
અયોધ્યા ખાતે ભવ્ય રામ મંદિરની અંદર દિવ્ય પ્રતિમા રામલલાની જ્યારે સ્થાપિત થઈ રહી છે, ત્યારે તેમના આશીર્વાદ સમગ્ર ભારત દેશના લોકો ઉપર વરસતા રહે એવી શુભ ભાવના સાથે આ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.